હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ખેડાના પુલ ઉપર, વાત્રક નદી ઉપર આવેલો પુલ, જે અંગ્રેજો વખતનો અત્યારે પણ અડીખમ ઊભો છે પુલ, બરાબર છે. અને આપણે જોવા જવાના છીએ આજે કાળી ચૌદશનો મેળો. તો અહીંયા પુલ ઉપર રહીને નીકળ્યો તો એનો નજારો પણ તમને હું બતાવી રહ્યો છું.
તો મિત્રો અત્યારે જઈ રહ્યા છે ખેડાની અંદર. તો પુલ ખતમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છે ચોકડી ઉપર. અને અહીંયા ચોકડી ઉપર તમને જોવા મળી જશે દરેક શહેરના નામ, બરાબર છે. તો અહીંયા ગેટ પણ તમને જોવા મળી જશે ખેડાનો, એ પણ તમે જોઈ શકો છો. તો ચોકડી ઉપર નજારો કેવો છે, અત્યારે ભીડભાડવાળો ઇલાકો છે. તો અહીંયા ગેટ પણ તમે જોઈ શકો છો ખેડાનો. તો આ નવો ગેટ હતો, હવે જૂના ગેટે પહોંચી ગયા છે, લાલ દરવાજા, બરાબર. તો ત્યાં આગળ તમે ભીડ જોઈ શકો છો, ફૂલે કચ્ચે આમ ખતરનાક ભીડ છે. અહીંયા આગળ મેળો છે કાળી ચૌદશનો, તો એ પણ જોવા મળી જશે. અહીંયા આગળ તમને જો જાત જાતનું જોવા મળશે, બરાબર છે. તો હું અહીંયા લાલ દરવાજા આગળ ઊભો છું અત્યારે અને ઘણી બધી ભીડ છે, તો જોવા મળી જશે. તો અહીંયા આગળ જોઈ શકો છો પોલીસની ગાડી પણ છે અને અહીંયા આગળ પણ તમને જોવા મળી જશે ભગતસિંહ ચોક, વીર ભગતસિંહ ચોક, એ પણ તમને જોવા મળી જશે. તો આગળ આપણે વધીએ તો અહીંયા લાલ દરવાજાનો થોડો જોઈ લઈએ વ્યૂ કેવો છે, એ પણ જોવા મળી જશે. તો આગળ વધતા આપણે જઈએ ખેડિયા હનુમાનજી મંદિર, જે અત્યારે મેળો ચાલી રહ્યો છે કાળી ચૌદશનો, ત્યાં આગળ પહોંચી ગયા છે આપણે અને જોવા મળી જાય અહીંયા આગળ જાત જાતનું. અને ખેડા દૂધ મંડળી પણ અહીંયા આવી છે. હોમે પાણીની ટાંકી દેખાઈ રહી છે અને અહીંયા ટેકરા, હનુમાનજી ટેકરા એવું કહેવાય છે, અહીંયા આગળ નામથી ઓળખાય છે હનુમાનજી ટેકરા, એવી રીતે નામથી ઓળખાય છે. તો આગળ આપણે મેળાની અંદર પહોંચીએ તો ધીરે ધીરે આપણે અંદર પહોંચી રહેવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. ખેડાનો પબ્લિક હોય તો અને બહારનું હોય તો પણ લાઇક કરજો મિત્રો. અહીંયા ખેડાનો મેળો જબરજસ્ત હોય છે. તો અહીંયા પોણીની ટોકીથી આગળ આપણે વધીએ ધીરે ધીરે તો ઘણું બધું અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો દુકાનો બે સાઈડે ઘણી બધી છે અને ઘણું બધું અહીંયા જોવા મળી જશે. અહીંયા ફૂલદાનીને એવું બધું જોવા મળે. તો આગળ વધતા વધતા આપણે મંદિરે છેક પહોંચવાના છીએ અને દર્શન માટે તમે રાહ જોઈ રહ્યા હોય તો વિડીયોમાં બન્યા રહો, તમને હનુમાનજીના દર્શન કરાવી દઈએ છીએ મંદિરે પહોંચીને, બરાબર. તો ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. અહીંયા ટોકીની નજીક આવી ગયા છે આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી પબ્લિક જોવા મળી રહી છે. તો હું પણ અહીંયા જોઈ શકો છો છોકરાઓ કૂદાકૂદ કરી રહ્યા છે અને એવું બધું જોવા મળી જાય.
તો મિત્રો અહીંથી હજુ તો ઘણું દૂર દેખાઈ રહ્યું છે, છેક ત્યાં સુધી આપણે જવાનું છે. ઝૂમ કરીને જોયું છે તો આપણે છેક ઉપર લગીને જવાનું છે. તો ત્યાં સુધી પહોંચવા માટે હજુ આપણે વાર લાગશે. અહીંયા નારિયેળને એવું બધું મળી જશે, તો અહીંથી નારિયેળ એવું બધું લઈને આપણે આગળ વધીશું. તો મિત્રો અહીંયા જોઈ શકો છો પીપળીઓવાળાઓ પણ તમે જોઈ શકો છો. અને આગળ અહીંથી બે રસ્તા પડશે, એક આમ જશે, એક આગળ જશે. તો અહીંથી આપણે ઉપર ચડવાનું છે અંદર જવા માટે. તો અહીંયા ઘણું બધું જોવા મળી જાય, સામાન, ઘર સામાન પણ મળી જશે તમને અને રમકડો પણ જોવા મળી જશે. તો મિત્રો સરસ મજાનું મેળાનું સીન છે અહીંયા આગળ. થોડું વિડીયોમાં આગુ પાછું થઈ જાય એવું લાગે છે, એટલે થોડું બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા જોઈ શકો છો ખાટલા, નાની ખાટલીઓને એવું બધું જોવા મળી જાય, એના લટકણીઓ પણ જોવા મળી જશે. તો જોઈ શકો છો અહીંયા સરસ મજાનું સીન છે. તો મિત્રો આવી ગયા છે આપણે મંદિરની અંદર અને મંદિરમાં તમે જોઈ શકો છો નરા નજારો સરસ મજાનો છે. આખું મંદિર દેખાઈ રહ્યું છે અને તમે દર્શન માટે આવ્યા છો તો મિત્રો દર્શન તમને કરાવી દઈએ. તો મિત્રો દર્શન કરી લો. અહીંયા તમે જોઈ શકો છો હનુમાનજીનું મંદિર છે અને જે કાળી ચૌદશનો મેળો છે ખેડાની અંદર, તો એ તમે જોઈ શકો છો. તો આપણે ચાલો હવે ટોટલી દર્શન કરીએ આપણે મંદિરના, પછી નીકળીએ ઘર બાજુ.
હેડો ના ચાલ લઈને ફરે.
તો મિત્રો હનુમાનજીના દર્શન તો થઈ ગયા અને અહીંયા ભદ્રકાળી માતાનું મંદિર તમે જોઈ શકો છો રિટર્નમાં જોવા મળી જાય અહીંયા આગળ, બરાબર છે. તો એ પણ જોઈએ આપણે અને આગળ નીકળીએ તો અહીંયા પાછા લાલ દરવાજાની આગળ આવી ગયા છે આપણે ભદ્રકાળી મંદિરની આગળ, બરાબર છે.
પેલો કઈ આવી જાય.
નહીં દેખાતો આ લાલ દરવાજા.
તો મિત્રો, ખરીદી કરીને આવી ગયા છે આપણા ઘરે અને ઘરે ટેટા બેટા બધું લઈને આવી ગયા છીએ. અને હમી અંધારું પડી ગયું છે, એટલે બહુ અંધારું થઈ ગયું છે, એટલે લાઇટથી આપણે કામ ચલાવવું પડશે, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટેટાનું બધું એવું બધું લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, ઘણું બધું સામાન લાવી દીધું છે. ચકડીઓ છે, તમે જોઈ શકો છો, સરસ મજાની છે. તારા મંદિરના પેકેટ પણ તમને જોવા મળી જશે અહીંયા આગળ. આ એક અલગ કલરના છે, એવું બધું છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો, આ શું છે? આ કંઈક છે પણ ખબર નહીં પડતી ભાઈ. બીડી બોમ્બ છે લાગે છે. અને આ છે કોઠી કલરવાળી, બરાબર. અને આ છે સૂટ સૂર્યા ફૂંદીને જેમ ઉડે, બરાબર છે. હજુ ઘણું બધું છે સામાન. મરચી બોમ્બ આવી ગયા છે, બે પેકેટ હતા. આ કંઈક બીજું છે,
ઓ મમ્મી, આને બધે તેટલા લાવી દીધા ભાઈ.
બરાબર. મરચી બોમ્બનું બીજું પેકેટ આવી ગયું છે.
આ તડતડિયું છે ભાઈ,
આ કલરિંગ બપોયા છે, બરાબર છે.
યા તડતડિયું છે.
પછી આ બોય ભડાકા છે, બરાબર.
ફોડે બધા દો. આ ભોય ભડાકા નહીં, બીડી બોમ્બ છે.
પછી મીણબત્તીઓ આપણે બે પેકેટ લાવ્યા છે, તમે જોઈ શકો છો.
આ જાઓ,
અહીંયા ટકો લઈને બેસી જશે બધું અને કાલે બાલે ફોડવાનું છે, બરાબર.
આ ખાલી એક ફોડે ને તો ત્રણ ભડાકા થશે.
અત્યારે ખરીદી કરીને આવી જશે, ત્રણ ભડાકા થશે એમ કહે છે રોહન, બરાબર.
આ ત્રણ શું શું વીસ ભડાકા થશે.
તો મિત્રો, અત્યારે વિડીયોમાં આટલું જ છે, બરાબર છે. ખરીદી બરીદી કરીને આવ્યા છે, ટેટા બેટા લાવી દીધા હતા. અને કાલે દિવાળી છે એટલે કાલે બધું ફોડીશું અને આ બધો સામાન અત્યારે પેક કરીને પાછો મૂકી દઈએ. રોહને જો ખોલીને બેસી ગયો છે, તમે જોઈ શકો છો.
ફોડું
નહીં ફોડવો, નહીં ફોડવો અત્યારે.
ફોડું.
તો મિત્રો, અત્યારે વિડીયોમાં આટલું જ તે. આવતા વિડીયોમાં ફરી મળીએ કાલે દિવાળીના દિવસે, બરાબર. તો દિવાળીના દિવસે કેવું દાવ કરવાનું, દારૂ કોણ ફૂટે છે એ બધું બતાવીશું.
લાઈક
તો અત્યારે જય માતાજી મિત્રો,
લાઈક કરો, લાઈક લાઈક કરો, લાઈક કરો,
અને લાઈક કરવાનું કહે છે રોહન, બરાબર. તો આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી.
લાઈક કરો. જો મરચી બોમ્બ.